નમસ્કાર. શ્રી 51 શકતિ પીઠ પરિક્રમા મહોત્સવ અંબાજી 12થી 15 ફેબ્રુઆરી યોજાઈ રહ્યો, તેમાં આજે ભક્તો બહોળી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. જ્યારે સરકાર દ્વારા સરકારી બસો દ્વારા ગામડાના ભક્તો આવી પહોંચ્યા હતા. મા અંબાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. Bureau report, Amir Suthar, Banaskantha. આજે જ્યારે અહીંયા ભક્તો બહુ ભીડ સંખ્યા જોવા મળી રહી છે 51 માતાજીના દર્શને. બાપુ, આજે અહીંયા શું શું પ્રોગ્રામ રાખેલું છે અને ભક્તો કેવા આનંદમાં આવી રહ્યા છે?
શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ તરફથી 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ રાખેલો છે. એની અંદર હજારો લાખોની સંખ્યાની અંદર માઈ ભક્તો ઉમટી રહ્યા છે અને દરેક સંકુલોની અંદર માતાજીના શક્તિ યાગોનું આયોજન થઈ રહ્યું છે. ત્યારે માતાજીના શક્તિ યાગની અંદર આવતા માઈ ભક્તો એ આહુતિ આપીને પોતાની ધન્યતા અનુભવી રહ્યા છે અને વિશ્વના કલ્યાણ અર્થે અહીંયા યજ્ઞો કરી રહ્યા છે ભૂદેવો. બરાબર.
બાપુ, આપનું નામ?
શાસ્ત્રી રાઘવ.
જી, thank you. બેન, ક્યાંથી આવો છો તમે?
વિસનગરથી.
વિસનગરથી આવો છો એમ ને? બેન, ક્યાંથી આવો તમે?
વિસનગરથી.
હા, કેટલી બસો આવી?
અમારે ત્રણ હતા હાલ.
જ્યારે આ સરકાર યોજના લાવી છે, તમને આનંદ ખુશી છે ખરી?
હા, ખુશી છે ભાઈ.
હા.
ખુશી આટલા આવી ગયો. હા, ખુશી ને મજા આવે છે.
હા, દર્શન કરવામાં કઈ તકલીફ ખરી?
ના, મહેરબાની છે માતાજી.
હા.